Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના પાંડેસરા વિસ્તારમાં એક શાકભાજી વિક્રેતા જાહેરમાં રોડ પર ભરાયેલા ગંદા વરસાદી પાણીમાં શાકભાજી ધોઈ વેચતો હોય તેવો વીડિયો વાયરલ થયો છે. આ વીડિયો સામે આવતા જ સ્થાનિક લોકોના સ્વાસ્થ્યને લઈને ગંભીર સવાલો ઊભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર પાંડેસરાની આહિરબાગ સોસાયટી 2 પાસેનો આ વીડિયો છે, જે હાલ વાયરલ થઈ ગયો છે. વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક ફેરિયો જે ગંદા કાદવવાળા પાણીમાં કે જેમાં લોકો પગ મૂકીને ચાલતા હોય છે તેવું જેમાં કોળું જેવી શાકભાજી ધોઈ રહ્યો હતો. આ ધોયેલી શાકભાજી તે સીધી જ પોતાની લારી પર ગોઠવીને વેચવા માટે તૈયાર હોય તેવું વિડીયોમાં દેખાય છે. આ વીડિયો બનાવનાર યુવકે જ્યારે ફેરિયાને આ અંગે ટકોર કરી ત્યારે શાકભાજી વિક્રેતાએ કહ્યું કે શાકભાજી પર માટી ચોંટી હોવાથી તેને આ પાણીમાં ધોઈ રહ્યો હતો. જોકે આ સ્પષ્ટતા સંતોષકારક ન હોવાનું લોકો માની રહ્યા છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.